નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર કેશોદથી. કેશોદના સોદરડા ગામની દલિત સગીરા સાથે દુષ્કર્મ કરનાર વિરુદ્ધ ગુનો નોંધાયો. કેશોદના સોદરડા ગામની દલિત સગીરાની સાથે દુષ્કર્મ આચરનાર નરાધમ વિરુદ્ધ keshod પોલીસ સ્ટેશનમાં સગીરાના પરિવારજનોએ ફરિયાદ નોંધાવતા keshod પોલીસ વિભાગના ડીવાયએસપી બી.સી. ઠક્કર અને પોલીસ ઇન્સ્પેક્ટર પી.એ. જાદવ દ્વારા કેશોદના ગૌરવ ઉર્ફે કાનો વાણંદ વિરુદ્ધ એટ્રોસિટી અને પોક્સો સહિત ભારતીય ન્યાય સંહિતાની કલમ 87, 137(2), 64(2)(m), 65(1), atrocity act કલમ 3(1)(w), 3, 2, 5, POCSO act કલમ 4, 5L, 6, 8, 12 હેઠળ keshod પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી.એ. જાદવ દ્વારા ગુનો નોંધી આગળની તપાસ keshod પોલીસ વિભાગના ડીવાયએસપી બી.સી. ઠક્કર દ્વારા ચલાવવામાં આવી રહી છે. કેશોદના નાનકડા એવા સોદરડા ગામે દુષ્કર્મની ઘટના બનતા સરકારના મહિલા સશક્તિકરણના ધજાગરા ઉડ્યા છે. Reporter Shobhana Balas, Atrangi news, Keshod, Junagadh. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો ATRANGI NEWS ચેનલને.